વાત કરીશું ભાવનગરથી. ભાવનગર જિલ્લામાં માનવતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. મહુવા ટાઉન પોલીસે તેરા તુજકો અર્પણ સૂત્રને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. રાજુલાના રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા મહુવામાં પોતાના આશરે દસ લાખ રૂપિયાના સોનાના દાગીના અને રોકડ રકમ સાથે આવ્યા હતા, પરંતુ મહુવા એસટી બસ સ્ટેશનથી રિક્ષા લઈને સોની બજાર જતા હતા તે સમયે તેઓ પોતાનો થેલો રિક્ષામાં ભૂલી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ મહુવા ટાઉન પોલીસના પીઆઈ કે એસ પટેલે તાત્કાલિક ટીમો બનાવી સીસીટીવી ફૂટેજના આધારે રિક્ષાનો નંબર શોધી કાઢ્યો હતો. રિક્ષા ચાલક ઇકબાલભાઈ પાસેથી થેલો મળી આવતા તેમાંના સોનાના દાગીના અને રોકડ રકમ મળી કુલ દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ માલિકને પરત અપાયો હતો. મહુવા પોલીસે આ પગલાથી ઈમાનદારો અને ફરજ નિષ્ઠાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
હું રિક્ષાનું ભાડું કરવા સોની બજારે ગયો હતો. એ ભાઈનો થેલો રિક્ષામાં ભૂલાઈ ગયો હતો. મને કાંઈ ખબર નહીં. મહુવા પોલીસ સ્ટેશનનો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થેલો એ ભાઈને આપી ને મહુવા પોલીસ સ્ટેશનમાં આવ્યો.
હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી. મારું નામ હર્ષદભાઈ ડી વાજા. અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ. અમે રાજુલા, હું રાજુલા રહું છું અને અમે ત્યાંથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુવા દાગીના નવા કરાવવા માટે આવ્યા.
રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે.
ઓકે.